પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2024ની લોકસભા ચૂંટણી વડાપ્રધાન મોદીના ચહેરા પર લડાવાની છે. ચૂંટણીને લઈને અમે લોકો પાસેથી ડિજિટલ માધ્યમથી સૂચનો મંગાવ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે Gandhinagar લોકસભા બેઠક પર અમિત શાહ ચૂંટણી લડશે અને 10 લાખથી વધુ મતોથી તેઓ જીત મેળવશે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળમાં ક્યાંય વર્ષો વર્ષ અને વખતો વખત સમગ્ર દેશમાં એમની લોકપ્રિયતા ચરમસીમાએ પહોંચી રહી છે. 2014માં 270 પ્લસનો નારો હતો, પ્રજાએ 272 આપી. 2019ની અંદર 300 પ્લસનો નારો હતો, પ્રજાએ 303 આપી અને આ વખતે 400 પારની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 400 પારની વાત કરી રહ્યા છે, પરંતુ હકીકતમાં એ અવાજ એ ભારત વર્ષનો, ભારતના નગરજનોનો, ભારતના લોકોનો એ અવાજ છે કે આ વખતે તો ગઈ બે વખત કરતાં પણ વધારે સીટો સાથે નરેન્દ્રભાઈને કેન્દ્ર સ્થાને મજબૂત જોવા માગે છે. આ વખતે પણ પ્રજા માટે પ્રજા પાસેથી અમે સંકલ્પો, સુઝાવો પણ માગ્યા છે અને ડિજિટલ માધ્યમનો પણ એમાં વ્યાપક પ્રકારનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. એના માટે મિસકોલ નંબર પણ આપ્યો છે, ઈમેલ નંબર પણ આપ્યો છે. કદાચ એ ઈમેલ નંબર અને મિસકોલ નંબર હું આપને આપી દઈશ અને સાથે નમો એપ ઉપર પણ, કે જે ખૂબ જ એ એપ લોકપ્રિય થઈ છે આખા દેશની અંદર. નમો એપ ઉપર કોઈ પણ માણસ વિકાસ માટેની વાત હોય અથવા તો ભારત વર્ષ માટે કોઈ નવા આયામો સર કરવાની વાત હોય, પોતાના વિચારો વ્યક્ત કરી શકે, મૂકી શકે. ઘણી વખત તો કોઈના મનની અંદર આવેલી વાત ખૂબ નાની હોય અને છતાંય નમો એપ પર મૂકવામાં આવે અને ભારતમાં અમલ થાય એવું આપણને પહેલી વખતે જોવા મળ્યું છે. આ વખતની ચૂંટણીની ઉપર આખા દુનિયાની નજર છે અને બિલકુલ નિશ્ચિત બાબત છે, દુનિયાએ પણ માની લીધું છે કે આ વખતનું ઇલેક્શન એ મોદી ઇલેક્શન છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એનડીએ 3, મોદી 3 ફેઝમાં જીતવાનું છે, એમાં હવે દુનિયાને કોઈ શંકા નથી રહી. ગત 5 વર્ષની અંદર લગભગ Gandhinagar લોકસભામાં 23,000 કરોડ જેટલા નાના મોટા કામો થયા છે. 23,000 કરોડના આદરણીય અમિતભાઈના હાથે લોકાર્પણ પણ થઈ ગયા છે, ખાતમુહૂર્ત પણ થયા છે, ભૂમિપૂજન પણ થયા છે. એટલે એ ચાલુ બાબતો અને પૂરી થયેલી બાબતો સાથે આગામી 5 વર્ષનો આ દોર અનુકૂળતાએ સંધાય એના માટે, અને આ વખતે તો જેમ ઉપર 400 પ્લસનો ટાર્ગેટ છે, એ જ રીતે આ વખત આ Gandhinagar લોકસભામાં 10 લાખ કરતાં વધારે લીડથી જીતાય એવી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પ્રજાજનો પણ રાખી રહ્યા છે.
તો 5 દિવસમાં બીજી વખત પશ્ચિમ બંગાળ.